ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા માટે કેન્દ્રીય નેતૃત્વએ ગુજરાત કોંગ્રેસમાં એક મોટા ફેરબદલ કર્યા. shaktisinh gohilને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપી, એટલે કે રાજ્યસભાના સાંસદ shaktisinh gohil એક શિક્ષિત અને એક નોલેજેબલ પર્સન છે અને તેથી ગુજરાત કોંગ્રેસે સંગઠનમાં નવા પ્રાણ પૂરવા shaktisinh gohilની નિમણૂક કરી. માનવામાં આવતું હતું કે shaktisinh gohilની નિમણૂકથી ગુજરાત કોંગ્રેસ લોકસભામાં સારું પ્રદર્શન કરશે. જમીની સ્તરના કાર્યકર્તાઓથી લઈ અને ખાસ કરીને રાજનીતિનો જે અનુભવ હતો shaktisinh gohil પાસે, તેનો ઉપયોગ shaktisinh gohil કરી શકશે. પણ ગુજરાત લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પચીસ બેઠકો જીતી, એક બેઠક બનાસકાંઠાની ગેનીબેન ઠાકોરે જીતી. એક સારી ઉપલબ્ધિ કહેવાય કે જે જમીન સ્તર ઉપર કોંગ્રેસ એક પણ બેઠક નહોતી જીતી શકતી, તે કાર્યકરોની સંગઠન શક્તિ, પ્રચાર પ્રસારને કારણે ગેનીબેને બેઠક જીતી. પણ ગુજરાત કોંગ્રેસને જે આશા હતી આઠથી દસ બેઠકો જીતવાની, ક્ષત્રિય સમાજના આંદોલનનો ફાયદો લેવાની, તે આશા પૂર્ણ ન થઈ. તેથી હવે માનવામાં આવે છે કે shaktisinh gohil આવનારા સમયમાં ગુજરાત કોંગ્રેસમાં એક મોટા ફેરબદલ કરવા જઈ રહ્યા છે. જો રાજનૈતિક સૂત્રોની વાત માનીએ તો ગુજરાત કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohil પોતાના સંગઠનથી, પોતાના કાર્યકરોથી એટલી હદે નારાજ થયા છે કે તે જિલ્લા સ્તર સુધીના સંગઠનને વિખેરી નાખવા માગે છે અને નવા સંગઠનની નિમણૂક કરવા માટે તે પોતે પ્રયત્નશીલ છે. કાર્યકરોમાં તે કચવાટ છે કે ગુજરાત કોંગ્રેસનું નેતૃત્વ કરતા shaktisinh gohil ગુજરાત કોંગ્રેસને બેઠક નથી અપાવી શક્યા તો તેઓ સંગઠનને કઈ રીતના વિખેરી શકશે? જવાબદારી તો shaktisinh gohilની છે, તેઓ તેઓ પ્રમુખ છે, તેઓ તેઓ કમાન સંભાળી રહ્યા છે. પણ અંદરથી જો વાત જોવામાં આવે તો shaktisinh gohil અને ટોચના હોદ્દેદારોનું માનવું છે કે જિલ્લા અને સ્થાનિક સ્તરના કાર્યકરો સંગઠન શક્તિને જે કામે લગાડવાની હતી તે તેના ઉમેદવારો માટે લગાડી નથી શક્યા. કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો લાખોની લીડથી જીત્યા છે, પાંચ સાત બેઠકને બાદ કરતા. તેનો મતલબ એ થયો કે મતદાતાઓને બૂથ કેન્દ્ર લગી લાવી કોંગ્રેસના રૂપમાં મતને પરિવર્તન કરવામાં ક્યાંક ને ક્યાંક કાર્યકરો, સંગઠન અને પ્રદેશ નેતૃત્વ નિષ્ફળ ગયું છે. પણ shaktisinh gohil ગેનીબેન ઠાકોરની જીતને જાણે મોટો વિજય ઉત્સવ હોય તે રીતના મનાવી રહ્યા છે અને હવે તેઓ ઠીકરું ફોડી રહ્યા છે ગુજરાત કોંગ્રેસના સંગઠનના કાર્યકરો પર.
આવનારા સમયમાં માનવામાં આવે છે કે shaktisinh gohil ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, જામનગર, પોરબંદર, દ્વારકા સહિતના તમામ જિલ્લા અને સ્થાનિક સ્તરના જે કાર્યકરો છે સંગઠન, તે તમામ તેઓ વિખેરી નાખશે અને નવી નિમણૂકો કરશે. તેનું માનવું છે કે આવનારી વિધાનસભા અને તેની પહેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નવા સંગઠન સાથે તે ફરી એકવાર ભાજપની સામે મેદાને પડશે. આ તે જ કોંગ્રેસ છે જે મોટા મોટા દાવા કરતું હતું, અનેક તેમણે જાહેરાતો કરી હતી કોંગ્રેસના મેનિફેસ્ટોમાં, છતાં તેઓ ગુજરાતના મતદાતાઓને મન લલચાવી ન શક્યા. હવે જ્યારે હારનું ઠીકરું પ્રદેશ કોંગ્રેસ ઉપર આવે તેની પહેલા માનવામાં આવે છે કે હારનું ઠીકરું સંગઠનના કાર્યકરો ઉપર ફોડવામાં આવશે, કેટલાક નેતાઓ ઉપર ફોડવામાં આવશે. અને તેથી જ માનવામાં આવે છે કે આવનારા સમયમાં જેમ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બદલાઈ રહ્યા છે, આપમાં પ્રદેશ પ્રમુખ અને સંગઠન બદલવાની ચર્ચા છે, તેમ ગુજરાત કોંગ્રેસમાં પણ હવે સંગઠનના સભ્યો અને તેના નેતાઓને બદલવાની ચર્ચા શરૂ થઈ છે. ગુજરાત કોંગ્રેસના કાર્યકરો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે દરેક ચૂંટણીમાં પ્રદેશના નેતાઓ એસી ચેમ્બરમાં બેસી અને કાર્યકરોને આદેશ કરે છે, પણ તેઓ જમીની સ્તર ઉપર કામ નથી કરી શકતા. કોંગ્રેસના કેટલાક ઉમેદવારોનો મત છે કે તેમને ટિકિટ તો મળી, પણ તેમના પ્રચાર પ્રસારમાં આ કોંગ્રેસના કોઈ દિગ્ગજ નેતાઓ ના આવ્યા અને તેને કારણે તેઓ મતદાતા સુધી પહોંચી નથી શક્યા, નથી તેઓ મતદાતાઓને બૂથ સુધી લાવી શક્યા. અને આ જ કારણોસર કોંગ્રેસની સમીક્ષા બેઠકમાં આ મુદ્દાઓ ઉઠ્યા હતા. અને હવે માનવામાં આવે છે કે હારનું ઠીકરું પહેલા પ્રદેશ કાર્યાલય ઉપર પહોંચે તેની પહેલા જિલ્લા અને સ્થાનિક સ્તરના કાર્યકરોને હારના દોષનો ટોપલો પહેરાવી આખું સંગઠન જ વિખેરી નાખવામાં આવે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.